અબડાસા તાલુકાના સિંધોડી ખાતે શ્રી નેમિનાથ દાદાના દરબારે નૂતન જિનાલય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે જ્ઞાતિજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. પ્રતિષ્ઠા મહોત્સવ શિરોમણી દાતાશ્રી માતૃશ્રી રતનભાઈ ભવાનજીભાઈ લોડાયાના સ્મરણાર્થે અનિતાબેન ભરતભાઈ ભવાનજી પરિવાર ઉપસ્થિત રહ્યા, જેમાં શ્રી નેમિનાથ દાદાના શિખર કળશના લાભાર્થી માતૃશ્રી કસ્તુરીબેન પ્રવીણચંદ્ર મૈશ્રી પરિવાર, માતૃશ્રી મંજુલાબેન ત્રિકમજી મૈશ્રી પરિવાર ઉપસ્થિત રહ્યા. તેમજ શ્રી નેમિનાથ દાદાની ધ્વજાદંડના લાભાર્થી માતૃશ્રી હીરબાઈ ભવાનજી ખીમજી હરિયા તથા નિયાણીબેન ચેતનાબેન કીર્તિભાઈ હરિયા શિરડી. ત્યારબાદ પાવનતાના પાલકરૂપ દ્વારા ઉદ્ઘાટન શુભ મુહૂર્ત દ્વાર ઉદ્ઘાટન કરવામાં આવશે.
કે અॼु અસાंजे ગામ में एकदमि नंढड़ो ગામ आहे અને હિન ગામ में દેવ વિમાન જहिड़ो દેરાસર બન્યો आहे અને મળે ભાવિક અને જેકો દાતા પરિવાર અને ઘણો સાથ સહકાર મિલ્યો आहे અને ઉલ્લાસભેર અસાંજે ગામ में એ પ્રસંગ ઉજવાઈ રહ્યો आहे. આજ ત્રીજો દિવસ आहे, ચાર ત્રીજો દિવસ आहे અને કાલ દાદાજી પ્રતિષ્ઠા आहे. त ખૂબ ખૂબ મળી કે ધન્યવાદ आहे અને એટલા મળે ભાવિક અને દાતા પરિવાર મળે જેકો હોશે હોશે અને દેરાસર में જેકો પ્રતિષ્ઠા ભાગ ગણાય એની ખૂબ ખૂબ ધન્યવાદ.
કીર્તિ હરિયા ગામ શેરડી, સિંધોડી ગામ જો જમાઈ અહીંયા અને હી જેકો નવનિર્માણ જિનાલય जी જવાબદારી કન્વીનર તરીકે મૂંખે સોંપે में આવી અને સિંધોડી મહાજન મૂં મથે વિશ્વાસ રખે અને ખરેખર દેવગુરુજી કૃપાથી એ જિનાલય જો પા અજ બનાવી સઘિયા અને જેકો મળે ગામથી મળે અચે થા અને જો જેકો જિનાલય નેરી था, જિનાલય નેરીને हिकिड़ो ज ઉદ્ગાર નિકરંદો, વાહ, કોરો સરસ ભગવાન जी ગાદી, કોરો પરિકર. અને ખરેખર જેકો દાદા શોભી રહ્યા આહિનિ એ મળે ગામ જો हिकिड़े સાથે સંપ સંપ વે ઉતે મળે થઈ સઘે અને ખરેખર એ સિંધોડી ગામ જો અજ બાવન બેતાલીસ में हिकिड़ो नालो थींदो અને જેકો हेॾा दादा जा दर्शन कंदा त फरी वार हिकिड़ो इन जे मुंहुं में निकिरंदो, कोरो गादी के दादा खे विराजमान कया आहियां। અને ખરેખર આશાપુરા ચેનલ आहे સમસ્ત કચ્છ જે અંદર એ पंहिंजो સમસ્ત વિશ્વ में हिकिड़ो जेको पंहिंजो इन मैसेज द्वारा मिणी खे ॼाण थी थी, इन बदल हूँ आशापुरा चैनल जो ख़ासि ख़ासि आभार मञां।